સુરતના લીંબાયત વિસ્તારમાં દાયકાઓથી વસવાટ કરતા શ્રમિક વર્ગના પરિવારોમાં ભય અને ગુસ્સાનો માહોલ છે. લીંબાયત વિસ્તારમાં ચાલતા ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકીંગ રેકેટ વિરુદ્ધ મહિલાઓએ રેલી યોજી હતી. રેલીમાં રઝા ચોક, ફુલવાડી, પતરાની ચાલ, રામાબા કોલોની, ઇન્દિરાનગર, ક્રાંતિનગર, રાવનગર અને નૂરે ઇલાહી જેવી સ્લમ વસાહતોની અસંખ્ય મહિલાઓ જોડાઈ હતી. આ તમામ વિસ્તારોમાં શ્રમિક વર્ગના પરિવારો રહે છે, જેની આર્થિક પરિસ્થિતિ અત્યંત નબળી. મહિલાઓએ આરોપ લગાવ્યો કે કેટલાક સ્થાનિક તત્વો આ ગરીબ પરિસ્થિતિનો ગેરલાભ ઉઠાવી નાબાલિગ દર્દીઓને લલચાવી, લોભામણી વાતો કરીને નશાની લત ચડાવે છે અને પછી લગ્નના બહાને તેમને દૂર મોકલી આપે છે. લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે ચાઇલ્ડ હ્યુમન ટ્રાફિકિંગ, અપહરણ, પોક્સો અને બળાત્કાર સહિતની ગંભીર કલમો હેઠળ કેસ નોંધાયો છે. સ્થાનિક મહિલાઓ અને નગર પરિવારજનોએ તટસ્થ અને ઊંડી તપાસની માંગ કરતા જણાવ્યું કે માત્ર અનેક દીકરી આ ગેંગની ભોગ બનેલ છે. આ કેસમાં કોઈ ઓર્ગેનાઇઝ ગેંગ કે કટ્ટરવાદી તત્વો સંકળાયેલા હોય તેવી શક્યતા છે, જેને ગંભીરતાથી તપાસ થવી જોઈએ.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
વિસ્તારના જે શ્રમિક પરિવારો છે એ ખૂબ સારી સંખ્યામાં લીંબાયત પોલીસ સ્ટેશન ખાતે આવ્યા હતા પોતાની રજૂઆત કરવા માટે. નુરાની મસ્જિદે એમને એક રેલી આકારે નીકળ્યા હતા. શાંતિપૂર્વક રીતે રેલી કાઢીને અહીંયા એમની રજૂઆત કરવા આવ્યા. રજૂઆતનો મુખ્ય મુદ્દો એ છે કે તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ આ વિસ્તારની સગીર પીડિતા સાથે જે બનાવ બન્યો, એક હ્યુમન ચાઇલ્ડ હ્યુમન રાઇટ ટ્રાફિકિંગનો કેસ દાખલ થયો, અપહરણ, પોસ્કો અને બલાત્કારનો, જે એક રેકેટ ચાલી રહ્યું છે સુનિયોજિત ષડયંત્ર રચીને, અને જે એના મુખ્ય કર્તા હતા છે એ ફરજાના નૂરી, એનો નૂરીનો હસબન્ડ વસીમ કે બીજા અન્ય લોકો પણ, એ તમામની સામે કડક દાખલારૂપ કાર્યવાહી થાય ને આ રેકેટ ચલાવનારાઓને ફાંસી થવી સજા થવી જોઈએ એવી લોક લાગણી હતી, લોક માંગણી હતી. એને વાચા આપવા માટે તમામ આગેવાનો એક થયા અને પોલીસ તંત્રને ખાસ લેખિતમાં રજૂઆત કરી કે આવા ગુનેગારોને કોઈ પણ પ્રકારે છાવરવો ના જોઈએ, કે તપાસમાં કોઈ કચાશ બાકી ના રોકવી જોઈએ, કે ભીનું સંકેલા ના જાય એની તકેદારી રાખો ને આવા કૃત્ય કરનારાઓને ફાંસીની સજા લાગવી જોઈએ. વિસ્તારની અંદર જે અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ખાસ કરીને સ્થાનિક લોકોની એવી ફરિયાદ છે કે ગલીએ ગલીએ સિરપનું વેચાણ થાય છે. આપણે પણ સમજીએ છીએ કે સિરપનું પકડવું પોલીસ માટે પણ ખૂબ મુશ્કેલ છે અને લોકો માટે પણ એને મુશ્કેલ છે, પરંતુ તેમ છતાં પણ લોકોને અમે પણ કહીએ છીએ, અપીલ કરીએ છીએ કે આવું કોઈ બધી હોય તો તાત્કાલિક પોલીસ તંત્રનું ધ્યાન દોરો. પોલીસ કોઈ તમારી ફરિયાદના આધારે કામ ના કરતી હોય તો બે દિવસ અને ત્રણ દિવસ અમારા જેવા આગેવાનોનું ધ્યાન દોરો. ચોક્કસપણે અમે પણ પોલીસ તંત્રને ધ્યાને લઈશું, કારણ કે આ બધીને નાથવું હોય તો પોલીસ અને પ્રજા બેનું સંકલન રહેશે, સમન્વય રહેશે તો જ આ બધીઓ નાથી શકાશે. અને પીઆઈ શ્રી કામડિયાજીએ પણ એક સારું આશ્વાસન આપ્યું છે કે આવી બધી કરનારાઓ સામે આપણે કડકમાં કડક કાર્યવાહી કરશું. ને અમે તો અહીં સુધી હું જાહેર મીડિયા માધ્યમથી પણ કહું છું કે આવા અસામાજિક પ્રવૃત્તિ કરનારાઓ સામે કે જે સામાજિક દૂષણ વિસ્તારમાં ફેલાવે છે, પોલીસ ગમે તે હદે એની સામે કાર્યવાહી કરે કડકમાં કડક, તો પણ અમને પોલીસ તંત્રનું સમર્થન રહેશે એ ચોક્કસ છે. અને બધા આગેવાનો એ સુર પુરાવ્યો છે. ને આવું પીડિતા જે પણ હોય, સગીર પીડિતા હોય કે બીજા કોઈ પણ સારી ઘરની દીકરી હોય કે કોઈ પણ સમાજ કે ધર્મની મહિલા હોય, એ આવી રીતે કોઈ પટાવી ફોસલાવી કે કોઈ નશાની હાલતમાં એની સાથે એનું શારીરિક શોષણ કરે, માનસિક શોષણ કરે, એ કોઈ પણ સંજોગોમાં ચલવી ના લેવાય. એના માટે હું મીડિયા તંત્રને પણ કહું છું કે આપ પણ એમાં સજાગ રહો, લોકોને કહું છું કે સજાગ રહો અને તાત્કાલિક અસરથી જો લીંબાયત પીઆઈ સાહેબ છે, લીંબાયતના જે એસીપી છે જાડેજાજી કે ડીસીપી ઝોન ટુ જે નવા મેડમ આવ્યા છે કાનનબેન દેસાઈ, એક મહિલા બાહોશ અધિકારી છે અને ખૂબ સારી રીતે પ્રજાના પ્રશ્નોને વાચા આપી શકે અને સમજી શકે એવા છે. એટલે સારી ટીમ છે. એટલે આપણે ત્યાં વિભાજીઓ ખતમ કરવી હોય તો એમની સાથે સારું સમન્વય રાખીને, સહકાર આપીને એ બધીને આપણે કાયમી નાખવાની જરૂર છે.
અત્યાર સુધીમાં કેટલા અપરાધી પકડાયા છે?
જો અત્યાર સુધીમાં તો એક દીકરી જે આવી છે એ છે, હવે પોલીસની તપાસ ચાલી રહી છે. પીઆઈશ્રીએ કીધું કે અમારી એ દિશામાં પણ તપાસ ચાલે છે કે આમાં કેટલી દીકરીઓને આ લોકોએ શિકાર બનાવી છે, પીંખી નખાવી છે. હું લોકોને પણ અપીલ કરું છું કે તમારા ધ્યાન આવી કોઈ દીકરી હોય, દાખલા તરીકે આ એક દીકરી એક સામાજિક આગેવાને મારા ધ્યાન પર લાવ્યો તો અમે પોલીસ સ્ટેશન સુધી લાવ્યા, એવી બીજી પણ દીકરી એના પણ ધ્યાનમાં હોય તો અમારો સંપર્ક કરે કાં તો સીધા પોલીસ સ્ટેશન આવે, તો જ આપણે ચોક્કસપણે આવા રાક્ષસોને, આવી ડાકણોને આપણે અંજામ આપશું, એને સજા આપશું.